SURAT સહિત રાજ્યમાં ઘરફોડ ચોરી અને લૂંટની તરખાટ મચાવતી ચીખલીગર ગેંગનો ખૂંખાર સાગરીત ઉધના પોલીસના હાથે ઝડપાયો છે. વર્ષ 2012થી 2019 સુધીમાં આરોપી સામે અમદાવાદ, વડોદરા, ભરૂચ અને નડિયાદમાં ગુનો નોંધાઈ ચૂક્યા છે. પહેલા ઇકો કાર ચોરી કર્યા બાદ ઘરફોડ ચોરી અને લૂંટ કરતી કુખ્યાત ચીખલીગર ગેંગનો સાગરીત જનરલ સિંહ ટાંકને ઉધના પોલીસે દબોચી લીધો હતો. ભૂતકાળમાં સંખ્યાબંધ વખત પકડાઈ જવા છતાં 2007માં વડોદરામાં લૂંટ અને ઉના તથા TAPI જિલ્લામાં 2019માં કરેલી ઘરફોડ ચોરી સહિત 13 ગુનાની કબૂલાત કરી હતી. એક મહિનાના સમયગાળા દરમિયાન ઈચ્છાપુર, કામરેજ અને અમરોલીથી ઇકો કાર ચોરી કર્યાની અને ખટોદરા, બારડોલી અને અમરોલીમાં ઘરફોડ ચોરી કરી હતી. આરોપી જનરલ સિંઘ ઉર્ફે જલ્લુ સિંઘે કબૂલાત કરી હતી કે તેણે સન 2007માં વડોદરાના કારેલીબાગ વિસ્તારમાં લૂંટ કરી હતી, જેમાં ગુરુમુખ સિંઘ, નેપાલ સિંઘ ચીખલીગર તથા શેરસિંહ ઉર્ફે સૂરજસિંહ ફયાન ડાભી પકડાઈ ગયા હતા. જર્નેલ સિંઘ વોન્ટેડ હતો. આ ઉપરાંત જર્નેલ સિંઘે તેના સાગરીતો સાથે મળી ગીર સોમનાથ, TAPI જિલ્લાના VYARA માં તેમજ ઉનામાં ઘરફોડ ચોરી અને મોટરસાયકલ તેમજ ઇકો કારની પણ ચોરી કરી હતી. જર્નેલ સિંઘ વિરુદ્ધ સન 2012થી સન 2019 સુધીમાં અમદાવાદ, વડોદરા, ભરૂચ, નડિયાદમાં કુલ 14 ગુના નોંધાઈ ચૂક્યા છે.